હલો દોસ્તો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છે ગળું A1 5G મોબાઈલમાં. જોઈ શકો છો તમે, તો અહીંની વસ્તુ બહુ સારામાં સારી મળે છે. નવી જ હમણાં લોન્ચ થઈ છે. જોઈ શકો છો તમે, એરફોન છે, પટ્ટો છે, રમેકડા છે, બહુ સારી સારી વસ્તુ મળે છે. હમણાં નવી જ લોન્ચ થઈ છે, તો તમે આ દુકાનની મુલાકાત લેજો દોસ્તો. અહીં પણ નાની મોટી સાયકલો પણ છે, છોકરાઓની છે, મોટાઓની પણ છે, નાની બાળાઓની પણ છે. જોઈ શકો છો, બહુ સરસ મજાની સાયકલો પણ છે. તો આ દુકાનની મુલાકાત લેજો દોસ્તો. આ મેઇન બજારમાં જ છે ગળું હાઈવે ટચ, જોઈ શકો છો, ખોરાસા રોડ ઉપર જ છે દોસ્તો. તો આ સાયકલોનો ભાવ શું છે મિત્રો?
એમાં ત્રણ વકલ છે. 14 નંબર છે, 16 નંબર છે ને 22 નંબર છે.
એનો શું શું ભાવ છે એ જરાક જણાવો. આ નાની સાયકલનો શું ભાવ છે?
એ હાવમાં હાવ નાની છે, એ 800 રૂપિયાની છે.
800 રૂપિયાની છે. આ મોટીનો ભાવ?
આ મોટીના 4000 છે.
4000. આનો 14 નંબર 2800 રૂપિયા છે.
એ હાવ નાની છે, 14 નંબર, એના 2800 રૂપિયા. એનાથી મોટી છે,
આ નાની આનું શું ભાવ છે?
એના 2800.
2800. નાનો?
આ ઓલાથી મોટી છે, 16 નંબર, એના આપણે 3300 રૂપિયા.
હા, 3300 રૂપિયા. બહુ સરસ છે, બહુ મજાના રમકડા પણ છે, દડા છે, બેટ છે, બહુ નાની મોટી વસ્તુ છે, બહુ સરસ છે. તો હમણાં ગળુમાં અહીંયા કૃષ્ણા મોબાઈલની બાજુમાં છે, તો તમે આવી શકો છો દોસ્તો. જોઈ શકો છો મોબાઈલમાં બહુ સરસ મજાની દુકાન છે. તો આ દુકાનની મુલાકાત લેજો દોસ્તો. મેન બજારમાં જ છે આપણે.
એમાં શું છે, જો સાયકલ ભેગું એસપ્રી ફ્રી છે.
સાયકલ ઉપર સ્કીમ પણ છે દોસ્તો, એ પણ તમને બતાવીશ કઈ કઈ સ્કીમ છે. ચલો દોસ્તો, સાયકલ ઉપર સ્કીમ પણ છે, તો બહુ સરસ મજાની સ્કીમો છે.
આ ગિફ્ટ ફ્રી છે
આ ગિફ્ટ છે સરસ મજાનું,
અને એક એસપ્રી છે, બેમાંથી એક ગમે એ તમને.
કોઈ પણ એક ગિફ્ટ મળે છે, કા આ ગિફ્ટ મળે છે, કા એરફોન મળે છે. સરસ મજાનું, બહુ સરસ. આ કેમાં મળે છે?
સાયકલ ગમે એ.
કઈ સાયકલ? ગમે એ સાયકલમાં. તો મિત્રો, ગમે એ સાયકલ લો તમે તો એક ગિફ્ટ તો તમને મળે છે જ. જો તમને ગિફ્ટ બતાવ્યા એમાંથી કોઈ પણ એક ગિફ્ટ તમને મળશે. તો સરસથી આ દુકાનની મુલાકાત લો, A1 5G mobile ગળુમાં.
એક 5G છે ને 4G છે. જો તમને દેખાડું. આવી ગયા ઓલી મોકલાય ઓલી દુકાન.